જૂનાગઢ ગિરનાર દરવાજા ચામુંડા વિસ્તારના પ્રોહી બુટલેગર સુનીલ લાખાભાઈ ભારાઈને પાસા કાયદા હેઠળ સેન્ટ્રલ જેલ અમદાવાદ ખાતે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ધકેલ્યો. બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા હેઠળ નોંધાયેલ ગુનામાં સંડોવાયેલ બુટલેગર સુનીલ લાખાભાઈ ભારાઈ વિરુદ્ધ પાસા વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ, જેને પકડી પાડવા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે પટેલના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ વોચ તપાસમાં હતા. તે દરમિયાન હકીકત મળેલ કે આરોપી હાલ જૂનાગઢ જેલ ચોક ખાતે હોવાની બાતમી હકીકતના આધારે તપાસ કરતા હાજર મળી આવતા ગત તારીખ 21/2/2025ના રોજ અટક કરી સેન્ટ્રલ જેલ અમદાવાદ ખાતે મોકલી આપવામાં આવેલ.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.